તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ કે દહીંમાંથી માખણ કઈ રીતે કાઢવું. તો અહીંયા 1 લીટર દૂધની અંદર થોડીક એવી છાશ નાખી અને
દહીં બનાવી લીધું છે.
દહીં બનાવી લીધું છે.
દહીં જામી.
મિક્સર કોઈ પણ વસ્તુ લીધા વગર અને વધારે વાસણ ન બગડે તે માટેનું હું તમને ટિપ્સ બતાવીશ. તો આપણે ઝેણી લીધી છે, તો હવે ઝેણીને આમાં નાખવું.
હા,
તો ઝેણીને આપણે આમાં નાખીશું.
અને ઝેર હવે ઝેરવાનું.
ફ્રેન્ડ્સ, દહીં આપણે ઝેરાઈ ગયું છે અને આમાં લઈ લઈશું.
તપેલીમાં કાઢી લેશું મોટા વાસણમાં.
હવે આને પાછું ઝેરી લેવાનું છે ને,
હવે ઝેરવાનું. લાય હું તને ઝેરીને બતાવું કેમ ઝેરાય. નીચે કપડું રાખવાનું એટલે આ તપેલી આપણી છે ને ફૈરા ન પડે.
ભલે નહીં.
ચેરાઈ ગયું છે. હવે આપણે એમાં પાણી નાખીએ ને એટલે માખણ દેખવા મળશે.
જે આપણે દહીં મેળવું હતું એમાં જ પાણી લઈ અને છાશમાં ઉમેર્યું છે આપણે.
એમાં બધું મલાઈ ચોંટેલી હોય ને એ લઈ લેવાની. જો કેટલી મલાઈ છે.
કેટલી મલાઈ નીકળી એ આ મલાઈને પાણી બધું આખું આમાં નાખી દઈશું આપણે.
હવે ઝેરવાનું, આપણે માખણ છૂટું પડવા મળશે.
તમે જોઈ શકો છો માખણ થઈ ગયું છે,
આ જો ધીમે ધીમે માખણ છાશમાંથી છૂટું પડવા માંડ્યું, દેખાય છે ને વિડીયોમાં?
બને છે આયરો. જો તમે જોઈ શકો છો આ બધું કિનારે માખણ છે.
જો દેખાય.
માખણ થઈ ગયું.
હવે એમાં બરફ નાખીએ ને તો ફટાફટ જામી જાય માખણ.
આપણે એમાં બરફ નાખીશું. આપણે બરફ ખાલી 4-5 જ નાખવાના છે.
વધારે નથી નાખવાનું, છાશ પતલી થઈ જાય વધારે નાખી તો.
તો આ માખણ બની ગયું.
બની ગયું છે.
આ 1 લીટર દૂધના દહીંમાંથી આટલું માખણ બન્યું.
દૂધમાંથી માખણ બન્યું.
અને
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માખણ આપણું નીકળી ગયું છે.
આ 1 લીટર દૂધનું માખણ છે, ગાયના દૂધનું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છાશ એકદમ ઘાટી રગડા જેવી અને માખણ આપણું બન્યું છે. જો તમને રોજ માખણ ખાવાનું મન થાય તો આ રીતે માખણ કાઢીશું અને
રોટલી, ભાખરી,
રોટલી, ભાખરી, ખીચડી, ભાખરી એ બધા બ્રેડ, પરાઠા છે ખાઈ શકીએ છીએ.
બ્રેડ, પરાઠા સાથે ખાઈ શકાય છે.
ને જો તમને રોજ માખણ ખાવાનું મન થાય તો આ રીતે માખણ કાઢજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.